ganesh visarjan સાથે કરો આ 6 ઉપાયો, બધી પરેશાનીઓ દૂર થઈ જશે। ગણેશ ચતુર્થીના પવિત્ર તહેવાર પર દેશભરમાં વિવિધ સ્થળોએ ગણપતિજીની ખૂબ જ ધામધૂમથી સ્થાપના કરવામાં આવી હતી। હવે રિદ્ધિ સિદ્ધિના દાતા શ્રી ગણેશનું વિસર્જન 19મી સપ્ટેમ્બરે અનંત ચતુર્દશીના રોજ ખૂબ જ ધામધૂમથી કરવામાં આવશે। જે લોકોએ તેમના ઘર, ઓફિસ અથવા જાહેર પંડાલમાં વિઘ્નહર્તા શ્રી ગણેશની સ્થાપના કરી છે, તેઓ તેમને અનંત ચતુર્દશીના દિવસે ગંગા, યમુના અથવા અન્ય સ્થાનિક પવિત્ર નદીઓમાં શ્રી ગણેશનું વિસર્જન કરવા લઈ જાય છે। વિઘ્નહર્તાના ભક્તો અબીલ ગુલાલ ઉડાડીને આનંદપૂર્વક તેને બેન્ડ સાથે વિસર્જન માટે લઈ જાય છે અને કહે છે, ગણપતિ બાપ્પા મોરિયા, આવતા વર્ષે તમે જલ્દી આવો। કેટલાક લોકો તેમની અનુકૂળતા મુજબ 5, 7 અથવા તો 9 દિવસ સુધી ગણપતિજીની સ્થાપના કરે છે। મોટાભાગના લોકો ભગવાનની સ્થાપના 10 દિવસ માટે જ કરે છે, જે શ્રેષ્ઠ માનવામાં આવે છે। વિઘ્નહર્તા શ્રી ગણેશના વિસર્જન સમયે તમે તમારી સમસ્યા મુજબ કરી શકો છો આ ઉપાયો। તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે ઘણીવાર એવું જોવા મળે છે કે આપણે અમુક કામ પૂરા કરવા માટે સતત પ્રયાસ કરીએ છીએ, પરંતુ તે પૂરું થતું નથી। તો હવે તમે ચિંતાઓને બાજુ પર રાખો, 4 નારિયેળને માળા બાંધીને ભગવાન ગણેશને અર્પણ કરો, તમારું કામ થઈ જશે। અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો। ધન્યવાદ। ગણેશ વિસર્જન સાથે કરો આ 6 ઉપાય। 1. પરીક્ષામાં સફળ થવા માટે। જો તમે કોઈ પણ પરીક્ષા કે ઇન્ટરવ્યુમાં સતત ફેલ થઈ રહ્યા હોવ તો કાચા સૂતરમાં 7 ગાંઠ બાંધો અને જય ગણેશ કાટો ક્લેશ મંત્રનો જાપ કરો અને તે યાર્નને તમારા પર્સમાં કે ખિસ્સામાં રાખો, તમને સફળતા મળશે। 2. ઈચ્છા પરિપૂર્ણતા માટે। જો તમારી કોઈ એવી ઈચ્છા હોય જે લાંબા સમયથી પૂરી ન થઈ રહી હોય, તો ગણેશ વિસર્જન પહેલા તમારે વિઘ્નહર્તાને જળનો અભિષેક કરવો જોઈએ અને તેમને મોદક ચઢાવવો જોઈએ અને તમારી ઈચ્છા તેમને જણાવવી જોઈએ। આમ કરવાથી તમારું કામ થઈ જશે। 3. સમસ્યા દૂર થશે। જો તમે કોઈ સમસ્યા કે ઘરેલું દર્દથી પરેશાન છો અને તમારી સમસ્યા કોઈની સમક્ષ વ્યક્ત કરી શકતા નથી, તો હાથીને લીલો ચારો ખવડાવો, બાધાઓ દૂર કરનારનું ધ્યાન કરો અને તમારી સમસ્યા વિશે પ્રાર્થના કરો, તમારી સમસ્યા દૂર થઈ જશે। 4. નાણાકીય સમૃદ્ધિ માટે। જો તમે આર્થિક તંગીથી પરેશાન છો અને ધન મેળવવા ઈચ્છતા હોવ તો ગણેશ વિસર્જનના દિવસે સ્નાન અને ધ્યાન કર્યા પછી ગાયને શુદ્ધ ઘી અને ગોળ ખવડાવો, તમારી ધન સંબંધિત સમસ્યાઓ જલ્દી જ દૂર થઈ જશે। 5. ગુસ્સા પર નિયંત્રણ રાખવા માટે। જો તમને ઘણીવાર નાની નાની વાતો પર ગુસ્સો આવતો હોય તો અનંત ચતુર્દશીથી 7 દિવસ સુધી ભગવાન ગણેશને લાલ રંગના ફૂલ ચઢાવો, તમારો ગુસ્સો ખતમ થઈ જશે। 6. ગ્રહોની સમસ્યાઓથી બચવા માટે। જો તમારા ઘરમાં દરેક સમયે પારિવારિક વિવાદો રહે છે, તો અનંત ચતુર્દશી અથવા બુધવારે તમારા ઘરના મંદિરમાં ભગવાન ગણેશની પ્રતિકાત્મક મૂર્તિ સ્થાપિત કરો અને દરરોજ તેની પૂજા કરો।
ઘરની બહાર નીકળતા પહેલા ઘર કે ઓફિસના મુખ્ય દ્વાર પર ભગવાન ગણેશની મૂર્તિ કે ફોટો સ્થાપિત કરો. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.